સુરતમાં ગુરુના નામે કલંક લગાવતો ટ્યુશન શિક્ષક પકડાયો છે. ટ્યુશને આવતી વિદ્યાર્થીનીના ફેક એકાઉન્ટ બનાવી બદનામ કરનાર શિક્ષકને આખરે સુરત સાયબર ક્રાઇમ ટીમે ઝડપી પાડ્યો છે. અદ્યતન યુગમાં અદ્યતન એટલે કે સાયબર ગુનામાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે કેટલીક વાર તો ગુરુ એવા શિક્ષકો પણ જાણે શેતાન બની જતા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. તો સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા આંબા તલાવડી પંચદેવ સોસાયટીમાં ટ્યુશન ચલાવતા આરોપી મૂળ સુરેન્દ્રનગર, હાલ કતારગામ ખાતેના બાપા સીતારામ ચોક પાસે વિઠ્ઠલનગર સોસાયટીમાં રહેતા ભાવેશ સૂર્યકાંત ધનજી પટેલે પોતાના જ ટ્યુશનમાં આવતી વિદ્યાર્થીનીના નામે સોશિયલ મીડિયા instagram પર ફેક એકાઉન્ટ બનાવી તેમાં વિદ્યાર્થીના ફોટાને મોર્ફ કરેલા ફોટા મૂકી તેને બદનામ કરી હતી. જે મામલે વિદ્યાર્થીનીએ પોલીસ ફરિયાદ કરતા સાયબર ક્રાઇમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી તેના ફેક એકાઉન્ટ પર ફોટા અને મોર્ફ કરેલા ફોટા અપલોડ કરનાર શિક્ષક ભાવેશ સૂર્યકાંત ધનજી પટેલની ધરપકડ કરી છે.
બે હજાર ત્રેવીસમાં જે ભાઈ છે ભાવેશભાઈ વસોયા, તો એને છોકરીના નામનું એક instagram પર ફેક આઈડી બનાવીને પછી એમને હેરાનગતિ કરવાનું શરૂ કર્યું. તો ત્યારે એ લોકોએ એક અરજી આપી હતી લોકલ પોસ્ટેમાં, ખબર નહોતો કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે. પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું. પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરી ફરીવાર બીજો instagram પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને, અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો. એના એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું. તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા, એ એના પાછળનું આખી પ્રક્રિયા, માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે.
સોશિયલ મીડિયામાં પોતાના એકાઉન્ટ બનાવનારોએ પોતાના એકાઉન્ટ પ્રાઇવેટ રાખવા અને ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન રાખવું તથા અજાણ્યા માણસો સાથે પોતાની અંગત માહિતી શેર ન કરવા પોલીસે ટિપ્સ આપી છે.